અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલ સામે દર્દી પાસે વધુ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ ઉઠ્યો છે. મીરાનગરની મહિલા દર્દીને કમરના ઓપરેશન બે લાખમાં કરવા કહ્યા બાદ ચાર લાખનું બિલ આપતા પરિવારનો હંગામો મચાવ્યો હતો અને હોસ્પિટલના ગેટ આગળ પરિવારના સભ્યો સાથે લોકધારણા ઉપર બેસી ગયા હતા. પોલીસે પણ દરમિયાનગીરી કરવા પડી હતી. હોસ્પિટલ વ્યવસ્થાપક દ્વારા બે લાખના વીમા કવર પૂર્ણ થયા બાદ જ વધારે રૂપિયા આપવા પડે તે માટે હંગામી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. અંકલેશ્વર મીરાનગર કહેત રહેતા ગાયત્રી દેવીના કમરમાં દર્દની સમસ્યાને લઈને પરિવાર દ્વારા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આજરોજ રજા આપવાના સમયે ચાર લાખ જેટલું અધધ બિલ આવતા પરિવારની આંખો ફાટી ગઈ હતી. તેમના પુત્ર અભયે જણાવ્યું હતું કે મારી માતાના ઓપરેશન માટે આવ્યા હતા. બે લાખ રૂપિયાનું વીમા કવરમાં ઓપરેશન થઈ જશે તેમ પૂછતા તેઓએ હા પાડી હતી અને વીમા કવરના બે લાખ ઉપર અન્ય બે લાખ મળી હવે ચાર લાખ રૂપિયાનું બિલ આવ્યું છે અને માતાને બિલ ચૂકવ્યા વગર રજા આપતા નથી અને કંઈ કહીએ છીએ તો પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી રહ્યા છે. જ્યાં સુધી મારી માતાને રજા ના આપે ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છે. તેમના વકીલ મિત્ર સુરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે હોસ્પિટલ એ પહેલા બે લાખનું કહ્યા બાદ હવે ચાર લાખનું બિલ આપ્યું છે અને બિલના ચૂકવતા દર્દીએ અંદર ગોંધી રાખ્યા છે, રજા પણ આપતા નથી. યોગ્ય પ્રત્યુત્તર ન આપતા અંતે અહીં ગેટ ઉપર ગાંધી ચિંધ્યા માર્ગ ધારણા કરી રહ્યા છે.
हाँ, मेरा नाम अभय है और मेरी मम्मी का कमर का दिक्कत था, उनको मैंने यहाँ पे दाखिल कराया था। यहाँ पे मैं मेडिकल अपना लेके आया था। मेडिक्लेम मेरा दो लाख का था। मैंने बोला था मेरा मेडिक्लेम दो लाख का है। इन्होंने बोला कि उसमें हो जाएगा और उसके बाद इन्होंने दाखिल किया, ऑपरेशन किया, उसके बाद डायरेक्ट चार लाख का बिल दे दिया हमको। अभी दो लाख का एक्स्ट्रा बिल बताया भी नहीं और दे दिया डायरेक्ट दो लाख का बिल। हम कहाँ से देंगे? यहाँ पे करोड़ों का डोनेशन आता है और अभी किसी तक आज तक किसी का फ्री में सेवा नहीं हुआ है। और ऊपर से हमको अंदर बोलती कि हम एफ I R करेंगे आपके ऊपर। हम बोलती कि हमारे पास प्रूफ है, तो हमने उसको रिकॉर्डिंग रिकॉर्डिंग चेक कराया तो रिकॉर्डिंग में भी कोई प्रूफ नहीं। बोलती कि हमने पहले बताया था आपको, कुछ बताया नहीं था। रिकॉर्डिंग पूरा चेक कराया, रिकॉर्डिंग में भी कुछ नहीं था।
क्या करेंगे आज आप?
आगे क्या, इनको अभी अंदर से डिस्चार्ज करवाने का है।
આજરોજ જયાન મોદીમાં ગાયત્રીબેન, જેઓ પદ્માવતી સાળંગપુરના રહીશ છે, એમને બોન્ડની પીઠના ભાગેની સર્જરી હતી. જે સર્જરી ડૉક્ટરો જયાન મોદીના કહેવા પ્રશાસન પ્રમાણે, ડૉક્ટરના કહેવા પ્રમાણે કે ભાઈ દોઢથી બે લાખ સુધીમાં સર્જરી થઈ જશે. એમના સુપુત્ર એમને પૂછ્યું કે સાહેબ, કેટલો ખર્ચ આવશે, કેટલો ખર્ચ આવશે? ત્યારે એમને જણાવ્યું કે તમને છેલ્લે ફાઇનલ ખર્ચો કહીશું. હવે એમને શરૂઆતથી પૂછેલું કે દોઢ બે લાખમાં સર્જરી થઈ જશે? તેમણે કીધું કે હા, થઈ જશે. તેમ છતાં જ્યારે બિલ બન્યું ત્યારે ચાર લાખ રૂપિયા એમની પાસે માંગવામાં આવ્યા છે. હવે હાલ હાલ જે આ જયાન મોદી છે ટ્રસ્ટ દ્વારા ચાલતું મેનેજમેન્ટ દ્વારા એ ચાલે છે, તો અમને આટલા બધા પૈસા આટલા બધા પૈસા કઈ રીતના લેવામાં આવે છે એ પૂછવામાં આવતું છે, એમને બતાવતા નથી ને હાલ ચાર લાખ રૂપિયા માંગે છે ને અંદર એમને ગોંધી રાખવામાં આવે છે. પૈસા ન આપશે તેમને બહાર ન આવવા દેવામાં આવશે. આ કયો અંગ્રેજનો કાયદો લાગુ બટા લાગુ કર્યો છે આ લોકોએ? મારે એમને પૂછવું છે કે ગરીબોને સતાવના બંધ કરી દેવું, ભ્રષ્ટાચાર બંધ કરી દેવું. આટલા બધા સીએસઆર ફંડ તમને કંપની દ્વારા મળે છે, એ ફંડનો કઈ જગ્યાએ ઉપયોગ કરો છો એ જાહેર જનતાને બતાવો, જેથી એમને ખ્યાલ આવે કે ગરીબોને આટલા તમે સતાવવાના વ્યાજબી નથી. હવે બંધ થઈ જવું જોઈએ આ બધું. આ ધોધા કાળા ધંધાઓ બંધ કરી દેવું, ગરીબોને સતાવવાનું બંધ કરી દઉં એવી હવે રજૂઆત છે. આ બેનને જે ગોંધી રાખ્યા છે એમને વગર પાણી વગર પૈસે ત્યાં આગળ ગોંધી રાખ્યા છે, એમને બહાર આવવા દેવા જોઈએ એવી અમારી માંગ સાથે આજ રોજ બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે આ જયંત મોદી પાસે અમે બેઠા છે.